ધૂળેટીના દિવસે કરી લો કુળદેવીનો આટલો ઉપચાર અને માં કુળદેવીની કૃપા થશે, તમામ પ્રકારના સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે, દુઃખ ભાગીને ભૂક્કો થઈ જશે. પ્રિય ભક્તજનો, ફાલ્ગુન મહિનામાં, ફાગણ મહિનો અને રંગો ઉછાળવાનો મહિનો કહેવામાં આવે. આમ તો અત્યારે મારા પ્રિય ભક્ત ભગવાન એટલે ભગવાન કૃષ્ણના સન્મુખ જાઓ ને, રંગોત્સવ બહુ થાય. સાળંગપુરમાં પણ રંગોત્સવ થશે, બધે ભીડ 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 બધા જ મંદિરોમાં અનેક પ્રકારના રંગો ઉછાળીને આનંદ અનુભવાય છે. એનો આનંદ એક જ છે. ધૂળેટીનો અવસર એ કહેવામાં આવ્યો છે કે ભગવાને પ્રહલાદને ઉગાર્યો હતો, હે ને? હોળીના દિવસે હિરણ્યકશ્યપુના બહેન હોલિકાને વરદાન હતું કે માં હું અગ્નિને સ્નાન કરું, પણ મેં ચૂંદડી ઓઢી હોય ને એટલે અગ્નિનું સ્નાન કરીશ એટલે હું નહીં બળું, પણ મારી પાસે હશે બળી જશે. પ્રહલાદને બેસાડી દીધા. ગામના લોકોએ અગ્નિ ચાલુ કર્યો અને પવન આવવાથી જે હોલિકાનું જે ઉપર ઓઢેલી ચૂંદડી હતી એ ઉડી ગઈ અને હોલિકા બળીને ભસ્મ થઈ ગયા અને ભગવાને પ્રહલાદને ઉગાર્યા હતા. અને પછી ગામના લોકોને આનંદ થયો અને એને રંગ ઉત્સવ કર્યો, એમને રંગ ગુલાલ ઉછાળ્યા અને પાણીથી ગુલાલથી હોળી ધૂળેટી રમ્યા હતા. તો ધૂળેટીના દિવસે કુળદેવી કુલેશ્વરી માતા રાની જગદંબાને પ્રસન્ન કરવા જોઈએ વાલા. જો તમારા કુલના કુળદેવી જો પ્રસન્ન છે તો જગતના તમામ ખૂણે આપણે પહોંચી જઈએ ને ત્યાં આગળથી સુખ મળે મળે ને મળે, શાંતિ મળે મળે અને મળે જ. તો ધૂળેટીના દિવસે શું કરીશું તો આપણા જીવનમાં સફળતાઓ પ્રાપ્ત થશે વાલા. તો તમારે ધૂળેટીના દિવસે તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માટે આ ઉપચાર બહુ ઉત્તમ છે. આ ઉપચાર આપને એટલા માટે કહું છું કે તમારી જે કોઈ મનો ઈચ્છિત કામના છે એ પરિપૂર્ણ ચોક્કસ થાય થાય ને થાય જ. એનું કારણ એક જ છે, એનું રીઝન એક જ છે કે જ્યાં નારાયણનો વાસ થયો છે ત્યાં લક્ષ્મીજીનો વાસ થાય કે ન થાય વાલા? અને આખા ઘરનું સંચાલિત કાર્ય કરે કોણ? તો આપણા કુળદેવી. તો એમને પ્રસન્ન કરવા છે. આપણે જાણતા નથી કુળદેવી, કોઈ વાંધો નહીં. મહારાજ મને મારા કુળદેવીની જ ખ્યાલ નથી, કોઈ વાંધો નથી. એવા લોકોએ પણ આ કાર્ય અવશ્ય કરવાનું છે. ધૂળેટીના દિવસે સવારમાં વહેલા જાગી, સવારમાં વહેલા જાગી તમારી માતા રાણી એટલે ભગવતીની જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવો, ગંગાજળથી સ્નાન કરાવી, તીર્થોના જળથી સ્નાન કરાવી માતાજીને કુમકુમનું તિલક કરવાનું છે. સરસ મજાનું કુમકુમનું તિલક સજાવો. હાથમાં પાંચ પુષ્પ લેવાના છે. કેટલા પુષ્પ લેવાના છે? પાંચ પુષ્પ હાથમાં લેવાના છે. હવે એ પુષ્પ હાથમાં રાખી, ગુલાબનું પુષ્પ હોય તો પણ ચાલે, પુષ્પ ગુલાબનું હોવું જોઈએ, પુષ્પ મોગરાનું હોવું જોઈએ, પુષ્પ તમારી પાસે કમળનું હોવું જોઈએ. આ પાંચ પાંચ પુષ્પ હાથમાં રાખી પહેલામાં પહેલા તમારે સિદ્ધ કુંચિકા સ્તોત્રનો પાઠ કરવાનો છે. સિદ્ધ કુંચિકા સ્તોત્ર, સિદ્ધ કુંચિકા સ્તોત્રનો પાઠ કરવાનો. જો કદાચ સિદ્ધ કુંચિકા સ્તોત્ર આપને ન આવડે તો કોઈ ગભરાવાની જરૂર નથી. હાથમાં પુષ્પ રાખી અને ઓમ સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, આ મંત્રનો એકસો ને આઠ વખત જપ કરવાનો છે. એકસો ને આઠ વખત જપ કર્યા પછી એ પુષ્પ માતા રાણીને અર્પણ કરવાનું છે. ત્યાર પછી સરસ મજાની લાપસી ધરાવવાની છે. એક શ્રીફળ વધેરવાનું છે. આડી વાટનો અખંડ દીવો એ દિવસે ચાલુ રહેવો જોઈએ. ફરિયાદ સવારના સૂર્ય ઉદિતથી સાંજના અસ્ત સુધી રહે, કોઈ વાંધો નથી. કદાચ રાત્રે ન રાખો, કોઈ નિશ્ચિત વાંધો નથી, પણ સવાર સૂર્ય ઉદિતથી સૂર્ય અસ્ત સુધી એ દીવો જાગૃત જ્યોત રહેવી જોઈએ. આ રીતે કાર્ય કરશો તો ધૂળેટીના દિવસે અક્ષય ફળ મળશે. આ કાર્ય કોને કર્યું હતું? તો અમેરિકામાં, આટલાની વાત નથી, અમેરિકાની વાત તમને કરું. ગયા વર્ષે અમેરિકાથી બહેનનો ફોન આવ્યો, મને પ્રશ્ન કર્યો કે મહારાજ મારી દીકરી કોઈ એવી જ્ઞાતિમાં ગતી રહી છે, હવે મારે પાછી લાવવી બહુ અઘરી છે. ફોરેનમાં તો છે ને દીકરા દીકરીને કંઈ કહી ન શકીએ આપણે.
તો એ દીકરીને કેવી રીતે પાછી લાવું? પછી મેં બેનને ઉપચાર બતાવ્યો. આપણે પાછા લાવવાના તો ઘણા ઉપચાર છે વાલા, પણ મેં એમને એક ઉપચાર બતાવ્યો કે એક કામ કરો, જો તમારે એમને પાછી જ લાવવી હોય તો આવતીકાલે ધૂળેટી છે અને ધૂળેટીના દિવસે આ પ્રમાણે કાર્ય તમે કરી લેજો, ચોક્કસ એ દીકરી પાછી આવી જશે. અને એમને શ્રદ્ધાથી અને ભાવથી જ્યારે આ કાર્ય કર્યું છે, જ્યાં શ્રદ્ધા અને ભાવ ભળે છે, એટલે જ કહે છે કે શ્રદ્ધા છે ત્યાં ભાવનાની જરૂર છે. તમારામાં શ્રદ્ધા હોય, ભાવ હોય, ત્યાં મંત્ર બોલીએ અને ત્યાં એક એવી ઉર્જા દાખલ થાય, એનાથી ફળ ચોક્કસ મળે છે. તો એ બેને આ કાર્ય કર્યું અને અક્ષય ફળ અવશ્ય પ્રાપ્ત થયું અને અત્યારે આમાં તે સુખી અને સમૃદ્ધથી એમની દીકરી થોડાક જ સમયમાં પાછી આવી ગઈ અને અત્યારે સારું પરિવાર રહી રહ્યા છે, એમને આનંદ છે. એ જ પ્રમાણે જો તમારી જે કોઈ વિટંબણા હશે, કુલદેવી માતા રાનીને આ પ્રમાણે ધૂળેટીમાં ઉપચાર કરવાથી એ તમારા જીવનમાં અક્ષય ફળ પ્રાપ્ત થશે અને તમામ મનોકામના જગદંબા અવશ્ય પરિપૂર્ણ કરશે.